નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેશનના તમામ મિત્રોને પવિત્ર શ્રાવણ માસની હાર્દિક શુભકામના. પ્રથમ સોમવાર છે અને આજે શ્રાવણનો પ્રારંભ થઈ ગયો છે અને તમામ જેટલા વડોદરાના જેટલા શિવ મંદિર છે તેમાં ભક્તોનો ઘોડાપુર નજરે જોવા મળી રહ્યો છે. વડોદરાના કાશી વિશ્વનાથના હાલના દ્રશ્યો તમે જોઈ શકો છો અને મોટી સંખ્યામાં વહેલી સવારથી જે ભક્તો છે તે ભોલે બાબાના દર્શન માટે આવી ગયા છે. જે ભોલે બાબાના દર્શન કરીને પોતે પોતાની આસ્થા અનુસાર બિલ બિલ્વપત્ર લઈને અત્યારે તેમનું દર્શન કરી રહ્યા છે. તેમના દર્શન કરીને તમામ ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે. પ્રથમ સોમવાર છે, આ શ્રાવણ માસનું ખાસ વિશેષ મહત્વ છે હિન્દુ ધર્મ અનુસાર. ખાસ કરીને તમે જોશો જે પ્રમાણે જે જે નંદી છે, જે વાહન છે દેવાદિદેવ મહાદેવનું, તેમની કાનમાં કહેવાની પણ જે પ્રથા છે તેમને પણ લોકો અત્યારે એ કરી રહ્યા છે. તેમના કાનમાં કરીને પોતાની જે વેદના છે તે વેદના તેમને કરી રહ્યા છે, જેથી તેમની જે પ્રાર્થના સ્વરૂપે જે ભોલે બાબાના પાસે જશે અને તેમની જે વેદના છે તે દૂર થશે તેવી આસ્થા લોકોમાં છે. ત્યારે મોટી સંખ્યામાં સવારથી જ લોકો અત્યારે દેવાદિદેવ મહાદેવના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. વડોદરાનું વિખ્યાત એવું કાશી વિશ્વનાથ મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોનો ઘોડાપુર જોવા મળી રહ્યો છે. ભક્તો દેવાદિદેવ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે દર્શન જે મંદિર છે તે મંદિરને પણ શણગાર શણગારવામાં આવ્યું છે. તેમજ ફૂલ, પ્રસાદી, હાર ઇત્યાદિ વસ્તુથી તેને દેવાદિદેવ મહાદેવનું જે શિવલિંગ છે તેના ઉપર સમર્પિત કરી દેવામાં આવી રહ્યું છે. મહા લઘુરુદ્ર જેવા એવા કાર્યો પણ કરવામાં આવશે. સમગ્ર શ્રાવણ માસમાં, સમગ્ર જે શ્રાવણ માસ છે તે સમગ્ર શ્રાવણ માસમાં આવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. ત્યારે મંદિરના જે મહારાજ છે કાશી વિશ્વનાથના, તેમના સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું સમગ્ર ઇતિહાસ જે છે, સાથે જે શ્રાવણ મહિનાનો જે મહિમા છે તે મહિમા માટે પણ તે મહિમા પણ જાણીશું. ત્યારે વડોદરામાં ઠેર ઠેર આવેલા શિવાલય ખાતે ભક્તોનો ઘોડાપુર નજરે જોવા મળી રહ્યો છે. ત્યારે અત્રિ મહારાજ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું સમગ્ર શ્રાવણ માસનો ઇતિહાસ. મહારાજ, પહેલો સોમવાર, સાત સોમવાર આવશે, પ્રારંભ પાંચ સોમવાર આવશે. પહેલા સોમવારથી લઈને પહેલા સોમવારે પણ અમાસ અને છેલ્લા સોમવારે પણ અનોખો યોગ બન્યો છે શ્રાવણ માસનો મહિમા અને કાશી વિશ્વનાથનો.
ઓમ નમઃ શિવાય. શિવભક્તોને આ શ્રાવણ માસના પ્રારંભની હાર્દિક શુભકામનાઓ. અને આ શ્રાવણ માસની અંદર પાંચ સોમવારનો એક અલૌકિક
આ બાજુ પ્રદર્શન.
સમાગમ આજે પ્રાપ્ત થયેલો છે. પ્રારંભ શ્રાવણ શુક્લ પ્રતિપદા એનો પણ સોમવાર છે અને પૂર્ણાહુતિ એ પણ સોમવારના દિવસે જ છે, સોમવતી અમાવાસ્યાના દિવસે. રક્ષાબંધન, જન્માષ્ટમી દરેક તહેવારો શ્રાવણના જે મુખ્ય કહેવાય એ પણ સોમવારે જ આવે. અને મુખ્ય વિધાન તો એ છે કે ભાઈ આ શ્રાવણ માસની અંદર ભગવાન શિવજીના અનુગ્રહ અને શિવજીની કૃપા પ્રાપ્ત કરવા દરેક શિવભક્તો શિવ મંદિરની અંદર દર્શન, પૂજન, અર્ચન, અભિષેક વગેરે પ્રત્યેક પોતપોતાની રીતે દરેક જુદા જુદા શિવાલયોમાં અને દરેક એક ઉત્સવ તરીકે એનો પ્રારંભ કરે છે. આ માસની અંદર ઉપવાસ વગેરેનું પણ ઘણું મહત્વ છે અને ચાતુર્માસ પણ ચાલી રહ્યો છે, એટલે કેટલાક ચાતુર્માસના વિધાન કરતા હોય, કેટલાક શ્રાવણ માસના વિધાન કરતા હોય, એમ કરી અને ભગવાનની પ્રસન્નતાને માટે આ બધા અલગ અલગ ઉપાયો કરે છે.
મહારાજ, ખાસ કરીને વાત કરીએ તો સમુદ્ર મંથનની પણ આપણે વાત કરતા શ્રાવણનો અનોખો મહિનો કઈથી શરૂ થયો, શું છે આખી સમગ્ર મંથન?
સમુદ્ર મંથનની અંદર દેવદાનવોના યુદ્ધની અંદર ચૌદ રત્નો સમુદ્રની અંદરથી પ્રગટ થયા. લક્ષ્મીજી વગેરે, ધન્વંતરી નારાયણ, લક્ષ્મીજી વગેરે બધા એની અંદરથી ઉત્પન્ન થયા અને સમુદ્ર મંથન થયા પછી અમૃત કલશ ભગવાને દેવતાઓને આપી અને સમગ્ર દેવતાઓને અમરત્વ પ્રાપ્ત કરાયું.
કાશી વિશ્વનાથની વાત કરીએ તો અનેરો મહિમા છે.
હવે કાશી વિશ્વનાથ જે વડોદરાની અંદર આપણું રાજમહેલ રોડ ઉપર આવેલું છે, રાજમહેલની સામે લગભગ એકસો બત્રીસ થી પાંત્રીસ વર્ષ પૌરાણિક મંદિર છે જૂનું, અને એની સ્થાપના શ્રી ચિદાનંદ સરસ્વતી સ્વામી મહારાજે કરેલી અને પ્રજ્ઞા પ્રજ્ઞાચક્ષુ હતા, પણ નર્મદાની અંદરથી જે શિવલિંગ એમને નર્મદેશ્વરનું પ્રાપ્ત થયું એ આપણે અહીંયા કાશી વિશ્વનાથના દેવ ભગવાન તરીકે પ્રસ્થાપિત કર્યું. અને ત્યાર પછી નેવ્યાસી પછી આ મંદિરનો જીર્ણોદ્ધાર થયો અને અત્યારે આ પ્રકારનું બધું સમગ્ર મંદિરની એ છે.
સમગ્ર શ્રાવણ માસમાં કેવી કેવા પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું?
શ્રાવણ માસની અંદર દરેક પોતપોતાની રીતે ઉપવાસ, વ્રત, પૂજન, અર્ચન, બીલીપત્ર વગેરે ચડાવે, શિવજી ઉપર દૂધ વગેરે ચડાવી અને શિવજીની પ્રસન્નતાના માટે ઉપાસના કરે.
તો મંદિરના મહારાજ છે, સાથે જે મહાદેવના ભક્ત છે તેમની સાથે પણ વાત કરવાનો કરીશું. તે દર્શન કરીને આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી, શું કહેશો, પહેલો સોમવાર આજે ભોલે બાબાના દર્શન માટે આવે છો કાશી વિશ્વનાથ ખાતે?
પહેલાં તો હું શ્રાવણ મહિનાની વડોદરાવાસીને શુભકામના પાઠવું છું. વર્ષોથી અહીંયા શ્રાવણ મહિના નિમિત્તે હું દર્શન કરવા રોજ આવું છું અને અહીંયા જો તમે જોઈ શકો છો, આ શિવ ભક્તો આજે કેટલા બધા લાઈનમાં લાગ્યા છે અને સવારથી અહીંયા શિવ ભક્તો પૂજા અર્ચના કરવા માટે આવે છે. અને દેવોના દેવ મહાદેવ એક એવો દેવ છે કે બધાને પ્રસન્ન થાય છે અને બધાની મનોકામના પૂર્ણ થાય છે, એટલે લોકો અહીંયા મસ્તક ટેકવા માટે કાયમ લોકો આવતા હોય છે. અને આ કાશી મંદિર એ લગભગ સો સવા સો વર્ષ જૂનું છે, ગાયકવાડી ટાઈપનું મંદિર છે.
અને આપણા વડોદરા શહેરને તો નવનાથ છે, તે કાયમ નવનાથના હિસાબે આપણા વડોદરામાં કોઈ આફત આવતી નથી અને કાયમ માટે સુખ શાંતિ અને વડોદરાવાસીઓને સુખ શાંતિ મળે.
કેવી આસ્થા ધરાવશો દેવાધિદેવ મહાદેવમાં?
મહાદેવ માટે આસ્થા ધરાવીએ છીએ, કારણ કે મહાદેવ એ એક દેવા છે કે તમારી ગમે તે મનોકામના હોય એ પૂર્ણ કરે છે.
એ ચોક્કસથી જે શ્રદ્ધાળુઓ છે તે પણ કહી રહ્યા છે કે દેવાધિદેવ મહાદેવ ભોળે ભોળા છે, તેથી તેમની તમામ મનોકામના તે પૂર્ણ કરે છે. અને આ શ્રાવણ માસનો જે જે પહેલો સોમવાર છે તેમાં ભક્તોનો ઘોડાપુર નજરે જોવા મળ્યો છે વડોદરાના કાશી વિશ્વનાથ મંદિર ખાતે. અને લોકો દેવાધિદેવ મહાદેવનો અભિષેક કરીને, દૂધ પાણી ચડાવીને તેમની આસ્થા મુજબ તે તેમના પૂજન અર્ચન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. વહેલી સવારથી જ ભક્તોનો ઘસારો મંદિર ખાતે જોવા મળી રહ્યો છે અને જે પ્રમાણે હાલના દ્રશ્યો જોઈ શકશો, મનમોહક જે દ્રશ્યો છે, મંદિરને શણગારવામાં આવ્યું છે ત્યારે ભોલે બાબાને બિલ્વપત્ર તેમજ અત્તર આદિને એ કરી દેવામાં આવ્યું છે. ત્યારે મહારાજ જે સમગ્ર મહારાજ છે તેમની પણ તડામાર તૈયારી જોવા મળી. જ્યારે શ્રદ્ધાળુઓ છે તે શ્રદ્ધાળુઓ પણ ઉત્સાહભેર અત્યારે જે દેવાદિદેવ મહાદેવ છે તેમની સાથે અત્યારે દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. પોતાની આસ્થા અનુસાર પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી રીતના આસ્થા સાથે અત્યારે તેઓ આવી રહ્યા છે. ત્યારે આ શ્રાવણ માસમાં અનેરો આ એક અલૌકિક એવો આપણે જોઈ શકીએ જે પ્રમાણે અભિષેક કરવા માટે દેવાધિદેવ મહાદેવને અહીંયા તેમને દૂધ જળ અભિષેક કરવામાં આવે છે. ત્યારે કાળા તલનો પણ ઉપયોગ તેનામાં કરવામાં આવે છે. કાળા તલનો પણ હિન્દુ ધર્મ અનુસાર અભિષેક માટે ખાસ મહત્વ રહ્યો છે. ત્યારે સો સવાસો વર્ષ જૂનું એવું કાશી વિશ્વનાથ મંદિર ખાતે લોકોની અનેકો એવી આસ્થા છે, અનેકો એવી શ્રદ્ધા છે, જેથી તેઓ અત્યારે ત્યારે લોકોએ પોતપોતાના રીતે હવે પ્રસાદ અત્યાદિ પણ અહીંયા મળવા મળી રહ્યા છે. ત્યારે મોટું પ્રાંગણ હોવાના કારણે લોકો અહીંયા તમ ભોલે બાબાના આવેલા તમામ જેટલા શિવાલય છે ત્યાં દર્શન કરી શકે છે. આ કાશી વિશ્વનાથ મંદિર છે. કાશી વિશ્વનાથની આગળ આપણે જઈએ ત્યારે રુદ્ર એવા અનેકો એવા આ અભિષેક માટે કરવામાં આવે છે. જેની આપણે વાત થઈ તે પ્રમાણે કે એના અંદર દૂધ પાણી સાથે જે કાળા તલ છે, કાળા તલનો જે અનેરો મહત્વ રહ્યો છે તેના તેની સાથે અત્યારે ભગવાનના અભિષેક કરવામાં આવે છે. ત્યારે બીજા એવા મહાદેવનું જે કાશી વિશ્વનાથ પ્રાંગણમાં આવેલા મંદિર છે ત્યાં પણ ભક્તો દેવાદિદેવ મહાદેવની પૂજા અર્ચના કરતા નજરે જોવા મળે છે. ખાસ કરીને બહેનો છે, યુવાઓ છે, તેઓ બિલ્વપત્ર તેમજ દૂધ પાણીનો અભિષેક કરી ભોલે બાબાને પ્રસન્ન કરવાની પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી આસ્થા સાથે અત્યારે ભગવાન દેવાદિદેવ મહાદેવના દર્શન કરી રહ્યા છે. ત્યારે બાર જ્યોતિર્લિંગની આપણે વાત કરતા હોઈએ તો બાર જ્યોતિર્લિંગની પણ પ્રતિમાઓ મૂકવામાં અહીંયા આવી છે. શિવલિંગના જે છબી છે તે મૂકવામાં આવી છે, તેના પણ દર્શન કરીને લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે શિવલિંગને જળ ચડાવી, દૂધ પાણી ચડાવી, કાળા તળ ચડાવી, બિલ્વપત્ર ચડાવી તેમજ પોતાની આસ્થા અનુસાર ભોલે બાબાને પ્રસન્ન કરવાનો આ અનેરો મહિમો છે. આ મહિનામાં અનેકો એવા તહેવારો આવે છે. રક્ષાબંધન છે, રાંધણ છઠ છે, એવા અનેકો તહેવાર આ શ્રાવણ માસના પર્વ પર આવે છે. ત્યારે અનોખો આ આ વખતનો જે સંયોગ રહ્યો છે તે શ્રાવણ માસનો રહ્યો છે. પાંચ સોમવાર આવશે. પહેલા સોમવારે જે અમાસ છે અને છેલ્લા સોમવારે અમાસ છે. બે સપ્ટેમ્બરે શ્રાવણ માસની જે પૂર્ણાહુતિ છે તે બે સપ્ટેમ્બરે છે. ત્યારે ભક્તોનો જે ઘોડાપુર અત્યારે નજરે જોવા મળી છે. પહેલા સોમવાર છે અને પહેલા સોમવારથી જ ભોલે બાબાને પોતાના ઈચ્છા અનુસાર બિલ્વપત્રથી સાથે પોતાની આસ્થાને સાથે પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું છે અને પોતાની મનોકામના માટે ભોલે બાબાને પ્રાર્થના કરવામાં આવી રહી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.